શ્રાવણના પહેલા સોમવારે બિહારના હાજીપુરથી એક દુઃખદ અકસ્માતના સમાચાર સામે આવ્યા છે. જલાભિષેક કરવા જઈ રહેલા કાવડયાત્રીનું વાહન હાઈટેન્શન વાયર સાથે અથડાતા માત્ર પંદર સેકન્ડમાં જ નવ કાવડયાત્રીઓના મોત થયા હતા. પરિવારજનોને જ્યારે આ વાતની જાણ થઈ તો તેમના પર આભ ફાટી પડ્યું હતું. ગ્રામજનોએ આ ઘટના માટે વીજ વિભાગ પર બેદરકારીના આરોપો લગાવ્યા છે અને જ્યારે એસડીએમ અને પોલીસ અધિકારીઓ ઘટનાસ્થળે પહોંચ્યા ત્યારે ગામજનોએ હોબાળો મચાવ્યો હતો. મળતી માહિતી અનુસાર બિહારના હાજીપુરમાં રવિવારે મોડી રાત્રે એક મોટો અકસ્માત થયો હતો. અહીં ટ્રોલીમાં ડીજે હાઈ ટેન્શન વાયરને અડી ગયો હતો, જેના કારણે વીજ શોક લાગવાથી ટ્રોલીમાં મુસાફરી કરી રહેલા નવ લોકોના મોત થયા હતા. વીજ શોક લાગવાથી બે કંવરિયાઓ ખરાબ રીતે દાઝી ગયા હતા. આ ઘટના જનદહા રોડ ઇન્ડસ્ટ્રીયલ પોલીસ સ્ટેશન વિસ્તારના બાબા સુરમલ વિસ્તારમાં બની હતી. આ ઘટના બનતા સ્થળ પર અફરાતફરી મચી ગઈ હતી. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.